ત્રણ બે હજાર પચીસની રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભાની અંદર અમે મસાલી રોડના સત્યાવીસ સોસાયટીના રહીશો એ આજે પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસરશ્રીને આજે લેખિત રજૂઆત કરેલી છે કે જે મીઠા પાણીની એક્સેસ લાઈન નીકળી છે સર્કલ પોઈન્ટ રાધનપુર આવેલો છે, એની અંદરથી પાણી ચોરી કરી અને મલ્હાર સોસાયટી, મલ્હાર સોસાયટીની બાજુની બીજી સોસાયટી અને શોપિંગની અંદર બાંધકામ જે કર્યું છે, એ બાંધકામનું જેટલું પણ પાણી વપરાણું મીઠું, એ પાણીની ખરેખર દંડ આપી અને અમને ફોજદારી દાખલ કરી અને બિલ્ડર સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ. જો આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સોસાયટી અને મસાલી રોડના રહીશો કલેક્ટર ઓફિસ, આરસીએમ અને આરસીએમથી જો હમણાં આ વસ્તુ નહીં પતે તો અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું, જેની સંપૂર્ણ જવાબદારી રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસર અને વહીવટી તંત્રની રહેશે.
રોજ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમે લોકો નગરપાલિકાની સાધારણ સભા જ્યારે ચાલુ હતી એ દરમિયાન અમે નગરપાલિકાના પ્રમુખશ્રીને, ઉપપ્રમુખશ્રીને, કારોબારીને એક સત્તાવાર અરજી આપી છે કે મસાલી રોડ ઉપર સત્યાવીસ સોસાયટીઓ આવેલી છે. સત્યાવીસ સોસાયટીની અંદર મીઠું પાણી આવતું નથી, એમાં અઠવાડિયામાં એક જ વાર આવે છે અને ના આવવાનું કારણ છે એક મોટો ખ્યાતનામ બિલ્ડર જે છે એ લોકોને ધાક ધમકાઈને, કરપ્શન આપીને નગર જે નર્મદાની લાઈન છે એની અંદરથી કનેક્શન કાપી અને પોતાની બિલ્ડિંગો અને શોપિંગો બનાવે છે, તો એ યોગ્ય નથી. એના ઉપર પગલાં લેવા માટે અમે લોકોએ આજે રાધનપુર નગરપાલિકાની અંદર અરજી આપી છે અને એમાં તપાસ થાય એ સારું. અમે બધા સોસાયટીના નગરજનો ભેગા થઈ અને આવી અરજી આપી છે અને અમે અત્યારે તત્કાલિક પ્રાંત ઓફિસે જઈશું, પ્રાંત ઓફિસે અરજી આપીશું. ત્યાંથી પણ કંઈ નહીં થાય તો કલેક્ટર ઓફિસે જઈશું અને કલેક્ટર ઓફિસથી નહીં થાય તો હાઈકોર્ટમાં અમે દરવાજા ખખડાવીશું. પણ મીઠા પાણીની જે પ્રોબ્લેમ જે સોલ્વ નહીં થાય ત્યાર સુધી અમે લોકો છેક સુધી દરવાજા ખખડાવીશું.